લીંબડીમાં વિદ્યાર્થીઓ દ્વારા ડેરીની મુલાકાત લેવામાં આવી. Shri A R S Sakhida arts, C C Gediwala commerce તથા સીસી હોમ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓએ માર્ગદર્શન મેળવ્યું. A R S Sakhida arts, C C Gediwala commerce તથા સીસી હોમ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓએ લીંબડી ખાતે કોલેજના પ્રિન્સિપાલ પ્રોફેસર કે એમ ઠક્કરના માર્ગદર્શન હેઠળ કોલેજમાં ચાલતી યુવક સહકારી તાલીમ અંતર્ગત સુરસાગર ડેરી સુરેન્દ્રનગરનો પ્રવાસ યોજાયો, જેમાં કોલેજના એકાવન તાલીમાર્થીઓએ સુરસાગર દૂધ ડેરીના વિવિધ વિભાગોનું નિદર્શન કર્યું. જે દરમિયાન સુરસાગર ડેરીના રાજુભાઈ ખેર દ્વારા સમગ્ર ડેરી પ્લાન્ટ વિશે વિદ્યાર્થીઓને વિસ્તૃત માહિતી આપી હતી. ડેરીના હોલમાં યોજાયેલા વ્યાખ્યાનમાં જિલ્લા વિકાસ મેનેજર માયા અખાણીએ સહકારી ક્ષેત્રનું ત્રિસ્તરીય માળખા વિશે વિદ્યાર્થીને માહિતગાર કરવામાં આવ્યા હતા. અમૂલ પ્લાન્ટ મેનેજર આશીષ પટેલ અને કરણ પટેલ દ્વારા સુરેન્દ્રનગર ખાતેના અમૂલ આઈસ્ક્રીમ પ્લાન્ટની ઝીણવટપૂર્વક માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ સાથે કોલેજના વિદ્યાર્થીઓએ સુરેન્દ્રનગર ખાતે આવેલા ડીમાર્ટની પણ ઝીણવટભરી વિઝિટ કરી હતી. સમગ્ર પ્રવાસનું આયોજન કોલેજના staff doctor L K Rana, doctor M R Patel અને ડોક્ટર ગીતાબેન રાઠોડ, સહકાર ટ્રેનર વિનોદભાઈ અને સ્મિતાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર, લોકાર્પણ.